ઉપલેટા હાઈવે પર સરકારી અનાજના જથ્થાની હેરાફેરી ઝડપાઈ છે. ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામેથી સરકારી અનાજનો જથ્થો છોટા હાથીમાં નીકળનાર હોવાની બાતમી મળતા મામલતદારે પોતાની ટીમ સાથે રેડ કરી હતી અને ધોરાજીના સુપેડી ગામ નજીકથી ઘઉં અને ચોખાના કટ્ટા પકડી પાડી રૂપિયા એક લાખ એકાણું હજારનો મુદ્દામાલ સીઝ કર્યો હતો.
ગઈકાલે રાતના બાર વાગ્યાની આસપાસ બાતમીના આધારે સેવંત્રાથી નાની વાવડી ગામે જતા રસ્તા ઉપર બે છોટા હાથી સસ્તા અનાજની દુકાનમાંથી કે ગમે ત્યાંથી માલ લઈને જતા હોવાની બાતમી મળતા અમોએ અમારી પુરવઠાની ટીમ સાથે જઈ સ્થળ ઉપર વાહે પાછળ પાછળ જતા એમને પકડેલ અને એ બે ગાડી ખરાબ થયેલ હોવાથી અમારી સરકારી ગાડીમાં એને ટોઈંગ કરીને છેક ઉપલેટા સુધી લાવેલ હતા. આ કામગીરી રાતના મધ્યરાત્રિના કામગીરી કરવામાં આવેલ છે. તેમજ આમાં જે પણ જથ્થો અને વાહનો સીઝ કરવામાં આવેલ છે તેની અંદાજિત કિંમત એક લાખ એકાણું હજાર જેવી થાય છે.